શું તમે જાણો છો કે પતંગ બનાવવાનો વિચાર કોને અને ક્યારે આવ્યો? ઈસવીસન પૂર્વે ચોથા સૈકામાં ગ્રીક વૈજ્ઞાનિક એરોક્રાઇટસને આ વિચાર આવ્યો હતો, પરંતુ પતંગ ચગાવવાની રમતનું સાચું સ્વરૂપ લગભગ સો વર્ષ બાદ ચીનમાં વિકસાવવામાં આવ્યું હતું અને ત્યારથી જ આ પરંપરા સમય જતા સમગ્ર વિશ્વમાં ફેલાઈ ગઈ છે અને આજે અનેક દેશોની સંસ્કૃતિનો અભિન્ન અંગ બનીને રહી ગઈ છે આ પતંગ. પતંગના અનેક પ્રકારો છે. તેની બનાવટ, આકાર અને કદ અનુસાર તેને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે. શરૂઆતમાં તો મનોરંજન પૂરતી સીમિત રહેલી પતંગબાજી આજે ધાર્મિક, સાંસ્કૃતિક અને ઋતુ આધારિત ઉત્સવની સાથે જોડાઈ ગઈ છે. ગુજરાતમાં ઉત્તરાયણ સાથે જોડાયેલો પતંગ ઉત્સવ વિશ્વ પ્રસિદ્ધ છે. દેશ વિદેશમાંથી લોકો અમદાવાદ સહિતના રાજ્યોની અંદર અનેક શહેરમાં પતંગ ઉત્સવ મનાવવા માટે આવે છે, પરંતુ gujarat ઉપરાંત ભારતના અન્ય રાજ્યમાં પણ પતંગ ચગાવવાનો એક અનોખો જ ઇતિહાસ અને મહત્વ રહેલું છે. બંગાળની વાત કરીએ તો દુર્ગા પૂજા અને વિશ્વકર્મા પૂજા દરમિયાન પતંગ ચગાવવાનું શુભ માનવામાં આવે છે. વિશ્વકર્મા દેવની પૂજા સમયે આકાશમાં ઉડતો પતંગ સમૃદ્ધિ અને સારા ભાગ્યનું પ્રતીક ગણાય છે. પંજાબમાં વસંત પંચમીથી હોળી સુધી પતંગબાજીનો માહોલ જામે છે, તો ખાસ કરીને વસંત પંચમીના દિવસે રંગબેરંગી પતંગો આકાશથી ભરાઈ જાય છે, જે વસંત ઋતુના આગમનનો સંદેશ આપે છે. તમિલનાડુમાં પોંગલ પર્વ દરમિયાન પતંગ ચગાવવામાં આવે છે અને આ તહેવારમાં પતંગો સારા પાક અને કુદરત પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ઉત્તર પ્રદેશમાં શ્રાવણ માસ દરમિયાન અને મહારાષ્ટ્રમાં દશેરા પર્વ પર પતંગ ચગાવવાની પરંપરા રહેલી છે, જ્યાં પતંગો શક્તિ અને વિજયનું પ્રતીક મનાય છે. આ ઉપરાંત રાજસ્થાન, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં પણ પતંગ ઉત્સવ આયોજિત કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચીન, જાપાન, થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા અને બ્રાઝિલ જેવા દેશમાં પતંગ ઉડાવવાની હજારો વર્ષ જૂની પરંપરા આજે પણ જીવંત છે.